ભરૂચ જિલ્લાના માર્ગ વિકાસના ઇતિહાસમાં પ્રથમવાર ગ્રીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રસ્તાનું નિર્માણ હાથ ધરવામાં આવ્યું છે. પર્યાવરણ સંરક્ષણ અને ટકાઉ વિકાસના હેતુસર માર્ગ અને મકાન વિભાગે પ્રાયોગિક ધોરણે જંબુસરથી ટંકારી થઈ દેવલા ગામને જોડતા માર્ગના પુનર્નિર્માણ માટે આ તકલીફ રહિત ટેકનોલોજીનો અમલ શરૂ કર્યો છે. ગાંધીનગર ખાતે માર્ગ અને મકાન વિભાગના સચિવના માર્ગદર્શન હેઠળ આયોજિત સેમિનારમાં ગ્રીન ટેકનોલોજીના ઉપયોગ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા આ યોજના માટે રૂપિયા 50 કરોડની વહીવટી મંજૂરી આપવામાં આવી છે. પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે ભરૂચના જંબુસર તાલુકામાં આ ટેકનોલોજીથી માર્ગ કાર્ય ચાલી રહ્યું છે. ગ્રાઉન્ડ સ્તરે આ માર્ગ પર આધુનિક base seal liquid soil stabilizer chemical અને સિમેન્ટના સંયોજનથી સિમેન્ટ સ્ટેબિલાઇઝેશન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ સ્ટ્રેસ એબ્ઝોર્બિંગ મેમ્બ્રેન્સ લેયર એટલે કે એસએમઆઈ લગાડી ડામરનું લેવલનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ખાસ વાત તો એ છે કે કાર્ય માટે કોઈ પણ નવા વિદેશી મટીરિયલ્સની જરૂર નથી પડતી, કારણ કે હયાત મટીરિયલ્સને જ રિસાયકલ કરીને ઉપયોગમાં લેવામાં આવે છે. આ ટેકનોલોજીથી રસ્તાની જમીનની ભાર વહન ક્ષમતા વધી રહી છે અને રસ્તાની આયુષમાં પણ ઉલટપાત્ર વધારો પણ નોંધાવાની અપેક્ષા છે. પાણીના કારણે પોટ હોલ્સ પડવાની પણ શક્યતા ઓછી થવાથી જાળવણીનો ખર્ચ પણ ઘટશે.
સચિવ શ્રી માર્ગ અને મકાન, gujarat સરકારના આગેવાની હેઠળ તથા તેમના માર્ગદર્શન અને સેમિનાર દ્વારા gujaratમાં એક ગ્રીન ટેકનોલોજી સભર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચને જંબુસર તાલુકામાં આવેલા ટંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે. જે રસ્તાની ખાસિયત એવી છે કે આ રસ્તો બનાવતી વખતે હયાત રસ્તાને જ મિલિંગ કરીને તેમાંથી નીકળતા મેટલ તથા કપચી મટીરિયલનો ઉપયોગ કરીને રીલેઇંગ કરવામાં આવે છે, જેમાં સ્પેશિયલ કેમિકલ તથા સિમેન્ટનો ઉપયોગ કરીને રીસ્ટેબિલાઇઝ કરીને બેઝ બનાવવામાં આવે છે. આ રસ્તો બનવાથી પ્રકૃતિને ઘણો ફાયદો થનાર છે તથા સમયનો પણ બચાવ થશે. આ રસ્તાને ગ્રીન ટેકનોલોજી એટલે કહેવામાં આવે છે કે આમાં બહારથી કોઈ મટીરિયલ લાવવું પડતું નથી, હયાત મટીરિયલનો જ ઉપયોગ કરીને રસ્તાને બનાવવામાં આવે છે, જેથી રસ્તાની આવરદા પણ વધે અને ઓછા ખર્ચમાં ઓછા સમયમાં સારી ગુણવત્તાયુક્ત રસ્તો બની શકે એમ છે.